કુમાર કાનાણીએ કલેક્ટરને લખેલા લેટરનો મામલો સામે આવ્યો છે આવકના દાખલા માટે લાંબી લાઈનો મામલે પત્ર લખ્યો હતો કુમાર કાનાણી ઝોન ઓફિસ પહોંચ્યા હતા લેટરને પગલે કામગીરી શરૂ કરવા કુમાર કાનાણીએ અપીલ કરી હતી કાનાણીએ મામલતદાર સહિતના અધિકારીઓને સૂચના પણ આપી હતી કુમાર કાનાણીએ કલેક્ટરને લખેલા લેટરનો મામલો સામે આવ્યો છે આવકના દાખલા માટે લાંબી લાઈનનો મામલો લખ્યો હતો પુત્ર પત્ર કુમાર કાનાણી ઝોન ઓફિસ પહોંચ્યા હતા લેટરને પગલે કામગીરી શરૂ કરવા કુમાર કાનાણીએ અપીલ કરી હતી કાનાણીએ મામલતદાર સહિતના અધિકારીઓને આ અંગે સૂચના પણ આપી હતી કાલે મેં જે પત્ર લખ્યો હતો આવકના દાખલાને જાતિના પ્રમાણપત્ર માટેની જે લોકોની મુશ્કેલીઓ પડી રહી હતી લાંબી લાંબી કતારો લાગી હતી એ પત્રમાં મેં જે રજૂઆતો કરી હતી કે મુશ્કેલીઓ દૂર થવી જોઈએ લોકોની અને તાત્કાલિક દાખલાઓ મળે એની વ્યવસ્થા કરવી જોઈએ મારા પત્રની કેટલી અસર થઈ છે કંઈ સુધારો થયો છે કે કેમ મારા પત્ર પછી તંત્રમાં કોઈ અસર આવી શકે કેમ દોડતું થયું છે કે કેમ એ જોવા માટે તપાસ કરવા માટે આજે હું અહીં આવ્યો હતો લોકોને પૂછપરછ કરી છે લોકોમાં ખૂબ જ સંતોષ છે કે કાંઈ ગઈકાલે તમે રજૂઆત કર્યા પછી ખૂબ જ મોટા પ્રમાણમાં સુધારો થયા છે આજે મંડપ નખાઈ રહ્યો છે પાણીની વ્યવસ્થા થઈ રહી છે બે તલાટીઓ હાજર છે ચાર આવકના દાખલા માટેની ચાર બારીઓ ખુલી ગઈ છે જે એક બારી હતી મામલતદાર પોતે અહીંયા હાજર છે એટલે ખૂબ જ મોટા પ્રમાણમાં સુધારાઓ થયા છે સ્ટાફ વધારે છે વ્યવસ્થા ઊભી થઈ છે હેલ્પલાઇન માટે એક ટેબલ પણ ઊભું કરવામાં આવ્યું છે લોકોને જો સમજ ન પડતી હોય તેને સમજ આપવા માટેનું માર્ગદર્શન આપવા માટેની વ્યવસ્થા ઊભી થઈ રહી છે એટલે મને એવું લાગે છે કે મારા પત્ર પછી તંત્ર દોડતું થયું છે મામલતદાર સાથે જે મેં વાત કરી છે લોકોને જે ફોર્મ ભરવાની કટ ઓફ બેડ છે એ પછી દાખલાઓની જે તારીખ આપવામાં આવી છે તો એમાં સુધારો કરવામાં આવે લોકોને સંતોષકારક માર્ગદર્શન આપવામાં આવે જોવા દેવામાં આવે અને લોકોની જે કંઈ તકલીફો આવે મુશ્કેલીઓ આવે એને સાંભળીને એમાં પગલાંઓ ભરીને તાત્કાલિક દૂર થયાના પ્રયાસો કરવામાં આવે